ભાવનગર અમદાવાદ હાઈવે પર ભયાનક અકસ્માત, બસ ચાલક રોંગ સાઈડમાં જતા અકસ્માત, ક્લીનરનું સ્થળ પર મોત. અમદાવાદ હાઈવે પર આજરોજ ગંભીર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ એક પ્રાઇવેટ બસનો ડ્રાઈવર રોંગ સાઈડમાં વાહન ચલાવતો હતો, જેના કારણે સામે આવી રહેલ ટ્રક સાથે બસની સીધી અથડામણ થઈ હતી. અથડામણ એટલી જોરદાર હતી કે ક્લીનરનું ઘટનાસ્થળે દુઃખદ મોત થયું હતું. અકસ્માત થતાં બસ અને ટ્રકના કેબિનના ભાગ ચકનાચૂર થઈ ગયા હતા. ઘટનાના તુરંત જ બાદ સ્થાનિક લોકો અને મુસાફરો દ્વારા પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. ઘાયલ લોકોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પોલીસ પ્રાથમિક તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે બસ ચાલક ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરીને રોંગ સાઈડમાં વાહન લઈ જતો, જેને કારણે અકસ્માત સર્જાયો હતો. પોલીસ દ્વારા બસ ચાલક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક લોકોનું એવું પણ કહેવું છે કે રોડ પર રોંગ સાઈડમાં વાહન ચલાવવાનો દાખલો સામાન્ય બની ગયો છે અને ટ્રાફિક વિભાગે કડક કામગીરી કરવાની જરૂર છે.